Suratમાં ગણપતિના આઠ પંડાલમાં ચોરીની ઘટના બની. મહિધરપુરાના ગણેશજીના પંડાલમાં ચોરી થઈ. બે વ્યક્તિએ પંડાલમાંથી ચોરી કર્યાની વિગત સામે આવી છે. ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
जो रात को यहाँ पे बनाव हुआ है कि एक चोर जो है उसने अलग अलग जो सड़क पे पंडाल स्थापित हुए हैं वहाँ पे चोरी करने की कोशिश की है। तो टेक्निकल एनालिसिस चल रहे हैं, अलग अलग सी सी टी वी कैमरा देखा जा रहा है। चोर को जो है वो सी सी टी वी में पकड़ लिया है, तो जल्दी हम उसकी आइडेंटिफिकेशन भी रिवील कर देंगे। मेरा लोगों से आग्रह यह है कि आप किसी भी तरह के रूमर्स पर ना जाएं। जो उद्देश्य था वो फक्त और फक्त चोरी का था, उसके अलावा इसको किसी भी और एंगल से देखने की ज़रूरत नहीं है।
Suratના મહિધરપુરા વિસ્તારમાં એક સાથે આઠ જેટલા જે ગણપતિ મંડપ છે, પંડાલો છે, તેમાં ચોરી થઈ છે.
નિગમપા દારૂખાના રોડ.
જોઈ શકાય છે આ ગણપતિ પંડાલ છે ને તેમાં આ ચોરીની આખી ઘટના બની છે. જે પ્રકારે ગણપતિજીનું જે મૂકવામાં આવેલા જે આભૂષણો હોય છે તેમની ચોરી કરવામાં આવી છે. તેમાં ચોરી થતાની સાથે પોલીસ કાફલો જે છે તે ઘટના સ્થળે પહોંચ્યો છે અને જે પ્રકારે અહીંયા આસપાસનો જે વિસ્તાર છે તમામ વિસ્તારની અંદર જે પ્રકારે તપાસ છે તે કરવામાં આવી રહી છે. આ સમગ્ર ઘટનામાં જે પ્રકારે સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં વ્યક્તિ છે તે ચોરી કરીને જતો દેખાઈ રહ્યો છે. એટલે એકંદરે આખો જે મહોલ્લો કહી શકાય કે બહાર આવી ગયો છે. સ્થાનિક એમની સાથે વાત કરીશું. શું કહેશો, જે પ્રકારની ચોરી થઈ છે, કઈ રીતે ગંભીર વાત અને શું શું ચોરી થયું છે?
સો અમારા દારૂખાના રોડ પર રામના ગેલા યુવક મંડળ અમારા ગણપતિમાં સાંજના તસ્કરો આવી ગણપતિની મૂર્તિને ખંડિત કરી છે. એ મૂર્તિ સાહેબે અમને અત્યારે વિસર્જન કરાવી દીધું અત્યારે આમ લગભગ પાંચ દસ મિનિટ પહેલા. ને ગણેશ મંડળમાં તરભાનું છે, દીવા છે, પૈસા છે, રોકડા રૂપિયા છે, તે બધું ચોરી કરીને લઈ ગયા છે.
કેટલા ગણપતિ પંડાલો જે છે તેમાં ચોરી થઈ છે આસપાસ?
આ એરિયામાં લગભગ હું તમને કહું છું કે પાછળના મોહલ્લામાં આઠ મંડપ છે, ત્યાં ગણપતિની મૂર્તિનો હાર પણ છે તે પણ લઈ ગયા છે, ચાંદીની મૂર્તિ પણ લઈ ગયા છે, પિત્તળની મૂર્તિ પણ લઈ ગયા છે. પાછળ બી લગભગ રાણા શેરીમાં દસેક મંડળ છે, દસેક મંડળમાંથી વસ્તુઓ બધી ચોરી ગઈ ને મંદિર મૂર્તિઓ બી બધી ખસેડી લાગેલી છે.
શું કહેશો, કેટલા સમયથી આ વિસ્તારમાં ગણપતિની સ્થાપના કરવામાં આવી?
પચીસ ત્રીસ વર્ષથી આ મંડપો ચાલે જ છે અમારા મોહલ્લામાં. પછાડી પણ આમાં.